Gir Somnath પોલીસે એક ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. આશરે 50 કિલો જેટલા હેરોઇનનો આ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, પરંતુ આ જથ્થો કઈ રીતે વેરાવળના બંદર સુધી પહોંચ્યો તેની વિગત પણ સમજવા જેવી છે અને પોલીસનું ઓપરેશન પણ કાબિલ અદાજ છે. ચર્ચા કરીએ વિગતવાર કે શું છે મામલો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે આપણે વિસ્તૃત અહેવાલોમાં વાત કરતા હોઈએ છીએ કે પોલીસનું ઓપરેશન કઈ રીતે થયું, આરોપી કઈ રીતે પકડાયું, પરંતુ હાલ જે માહિતી મળે છે ખૂબ ટૂંકાણમાં રહેશે, કારણ કે આપણે નથી ઈચ્છતા કે પોલીસની તપાસને અડચણ પેદા થાય. Gir Somnath પોલીસે 50 કિલો જેટલા ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય કિંમત ગણવા જઈએ તો સેંકડો કરોડ થાય છે, પણ ભારતની કિંમત માત્ર 50 કરોડ ગણાય તે પ્રકારની સ્થિતિ છે. 50 કરોડ રૂપિયાનો આ માતબાર 50 કિલો હેરોઇનનો જથ્થો Gir Somnath પોલીસે ઝડપી પાડ્યો છે વેરાવળ બંદર પરથી. વેરાવળ બંદર પર એક બોટમાં આ જથ્થો લાવવામાં આવ્યો હતો. આંતરરાષ્ટ્રીય સરહદ ક્રોસ કરી આંતરરાષ્ટ્રીય ડ્રગ માફિયાઓ દ્વારા આ જથ્થો ગુજરાતની ધરતી પર લેન્ડ કરાવવા માટે વેરાવળના એક માછીમારને આપવામાં આવ્યો. ત્યાંથી બોટ મારફતે તે વેરાવળના બંદર ખાતે પહોંચે છે. આ બાબતની માહિતી એસઓજીને મળે છે. Gir Somnath police એલર્ટ થાય છે અને તાત્કાલિકપણે કાર્યવાહી કરવા માટે સમગ્ર વિસ્તારને કોર્ડન કરી અને આગળ વધે છે. દરમિયાન આ માલને લેવા માટે, એટલે કે આ હેરોઇનના જથ્થાને લેવા માટે આવેલા શખ્સોને પણ પોલીસે ખૂબ બુદ્ધિ અને ચતુરાઈ વાપરી અને પકડી લીધા, કારણ કે આપણે ઘણા કેસમાં સાંભળીએ છીએ જથ્થો ઝડપાય છે પરંતુ વારસદાર ઝડપાતા નથી અથવા તો રિસીવર ઝડપાતા નથી. અહીંયા રિસીવર પણ ઝડપાઈ ગયા છે. જથ્થો લાવનારો, ગુજરાતની ધરતી પર લેન્ડ કરનારો માછીમાર પણ, કે જે બોટનો ટંડેલ હતો, એ પણ ઝડપાઈ ગયો છે. તમામને હાલ પોલીસની કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યા છે. વાત માનીએ પોલીસ સૂત્રોની તો 9 જેટલા શખ્સોને હાલ પોલીસે રાઉન્ડ અપ કર્યા છે અને આ ઘટનાના તાર પાકિસ્તાન, ઈરાન અને આફ્રિકા સુધી પહોંચી શકે છે, તો ભારતની અંદર પણ તેના મૂળ ઘણા લાંબા છે, માટે આ તપાસ અન્ય જિલ્લામાં અને ગીર સોમનાથના પાડોશી જિલ્લામાં પણ જઈ શકે તેમ છે. હાલ પોલીસ સમગ્ર વિગતો એકત્રિત કરી રહી છે. જે પ્રકારે સત્તાવાર માહિતી જાહેર થશે, હું સમગ્ર વિગતવાર આપને વાત કરીશ કે કઈ રીતે સમગ્ર ડ્રગ કાંડ, જે આંતરરાષ્ટ્રીય રેકેટ ચાલે છે, તેને પોલીસે ઝડપ્યું અને કઈ રીતે આંતરરાષ્ટ્રીય ડ્રગ માફિયાઓ ગુજરાતની ધરતી પર ડ્રગ મોકલવા માટે ગુજરાતના માછીમારોનો ઉપયોગ કરે છે. વિગતવાર વાત કરીશું. અહેવાલ સત્તાવાર જાહેરાત થાય એટલી રાહ જુઓ. ત્યાં સુધી મને અને મારા સાથી કેમેરામેન તુષારને રજા આપો. નમસ્કાર.